વલસાડના ઉમરગામમાં રક્તદાન કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું. જો કે ઉદ્યોગ જગતના આગેવાનોએ પણ રક્તદાન શિબિરમાં ખાસ ભાગ લીધો હતો. 551 જેટલી બોટલો રક્તદાન એકત્ર કરવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાઓમાં લોકોએ પણ ફાળો આપ્યો હતો.
कंपनी की तरफ से हर साल 7 जनवरी को हम लोग करते हैं और अच्छा सहयोग मिलता है हमें इंडस्ट्री की तरफ से। मैं as a vice president thank करता हूँ इंडस्ट्री के मेंबर्स को और उनके जो स्टाफ, जो वर्कर्स है, वो आके दिल से सामने से आके सेवा करते हैं लोगों को। ये हमारे धन्यवाद देता हूँ सबको। और हम एसआई की तरफ यही कोशिश रहती है हर साल कि जिसी तरह से मैक्सिमम लोग जुड़े इस सहयोग के लिए, उसके लिए भी धन्यवाद देता हूँ सबको।
लाभ कमाना और सामाजिक उत्तरदायित्व का निर्वाह, और सरीगाम इंडस्ट्रीज एसोसिएशन इसके अंदर हमेशा आगे रहता है और बढ़ चढ़ के अपने सामाजिक उत्तरदायित्व का निर्वाह करता है। इसीलिए साल का प्रारंभ हम रक्तदान शिविर के आयोजन के साथ में करते हैं। आज स्वर्गीय एनआर अग्रवाल जी की पुण्यतिथि पर ये आयोजन किया जा रहा है।
લિમિટેડ સંયુક્ત અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સાથે મળીને દર વર્ષે 7 જાન્યુઆરીના દિવસે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને એમની યાદમાં એક માનવતાના સારા કાર્ય માટે, કારણ કે રક્તદાન એ મહાદાન છે અને એના જેવું બીજું કોઈ દાન નથી. મનુષ્યનું જે રક્ત છે એ કોઈ બીજા મનુષ્યને કામમાં આવે તો એના માટે આ એનું આયોજન કરવામાં આવે છે. અને હું પોતે મોહનભાઈ આહિર લાસ્ટ ઘણા વર્ષોથી, 1990થી હું રક્તદાન કરું છું અને 68 ટાઈમ આ લાસ્ટ હમણાં પણ આજે 68 ટાઈમ મારું રક્ત મેં દેશને, રાષ્ટ્રને સમર્પિત કર્યું છે.
અને દરેક ઇમરજન્સીમાં, ઇવન જ્યારે 24 કલાકના પ્રાયર નોટિસમાં પણ અમે અહીંયા બ્લડ બેંક રાખી અને એને સફળ બનાવી અને દરેક હોસ્પિટલમાં બ્લડની વ્યવસ્થા કરી આપેલી છે. અને પર્ટિક્યુલરલી આ 7મી જાન્યુઆરીએ જે એનઆર સાહેબની પુણ્યતિથિ છે, આજે એનઆર પેપર મિલ અને ગાયત્રી શક્તિ પેપર મિલને એમના તરફથી સૌજન્યથી દર વર્ષે આ કેમ્પો થાય છે. અને એ કેમ્પની અંદર એસોસિએશનના તમામ હોદ્દેદારો, ખાસ કરીને અમારા જે સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન દાયમા સાહેબ છે, જયંતિભાઈ છે, અમારી યંગ ટીમ જે છે આખી.